પ્રેમાળ ઈશ્વરના નામમાં સર્વ શ્રોતાઓને સલામ પાઠવું છું. આપણે જીવન સંદેશ મિનિસ્ટ્રી માટે ખૂબ આભાર માનીએ છીએ કે જેમની સેવાઓ દ્વારા આપણ સર્વ આશીર્વાદિત થયા છે અને આશીર્વાદ સતત મળતો રહ્યો છે. ઈશ્વર પ્રત્યેના વિશ્વાસમાં આપણે વધારે દ્રઢતા પ્રાપ્ત કરતા ગયા છે. તેઓની યુટ્યુબ મારફતે આપણે બાઇબલનો અભ્યાસ કરીએ છીએ અને આજે આપણે જૂના કરારના એ પાત્રનું મનન કરીશું અને તે પાત્ર તો ઓબાદ્યાનું પાત્ર છે. તેનું શીર્ષક આપણે આપીએ છીએ ઓબાદ્યા યહોવાનો સેવક કારભારી. અને આજે એ માટે આપણે ચાવીરૂપ કલમ પસંદ કરી છે. પહેલો રાજાઓનું પુસ્તક તેનો અઢારમો અધ્યાય અને એકથી સોળ કલમો આપણે પસંદ કરી છે અને એમાંની એકથી છ કલમો હું વાંચીશ અને સાતમી કલમથી સોળમી કલમ સુધી તમે પોતે તમારા બાઇબલમાં વાંચશો એવી નમ્ર વિનંતી છે. પહેલો રાજાનું પુસ્તક તેનો અઢારમો અધ્યાય અને પહેલી કલમથી હું વાંચું છું. લાંબા સમય પછી એમ થયું કે ત્રીજે દિવસે ત્રીજે વર્ષે એલિયા પાસે યહોવાની એવી વાણી આવી કે તું આહાબને મળવા જા અને હું પૃથ્વી પર વરસાદ મોકલીશ. અને એલિયા આહાબને મળવા ગયો અને તે વખતે સમૃદ્ધમાં દુકાળ સખત હતો અને આહાબે પોતાના ઘરના કારભારી ઓબાદ્યાને બોલાવ્યો. હવે ઓબાદ્યા તો યહોવાની યહોવાથી ઘણો બીતો હતો અને કેમ કે ઇઝબેલ યહોવાના પ્રબોધકોને મારી નાખતી હતી. ત્યારે એમ થયું કે ઓબાદ્યાએ સો પ્રબોધકોને લઈને પચાસ પચાસની ટોળી બનાવીને તેઓને ગુફામાં સંતાડ્યા અને રોટલી તથા પાણીથી તેઓનું પોષણ કર્યું. આહાબે ઓબાદ્યાને કહ્યું, આખા દેશમાં ફરીને પાણીના સર્વ ઝરા આગળ તથા સર્વ નાળા આગળ જા, કદાચ આપણને ઘાસચારો મળી આવે ને આપણે ઘોડા અને ખચ્ચરના જીવ બચાવી શકીએ, જેથી આપણે બધા જાનવર ખોઈ ન બેસીએ. તેથી આખા દેશમાં ફરી વળવા માટે તેઓએ માહોમાએ તેમના ભાગ પાડી દીધા અને આહાબ એક તરફ એકલો ગયો ને ઓબાદ્યા બીજી તરફ એકલો ગયો. અને ત્યાર પછી સાતમી કલમથી સોળમી કલમ તમે તમારા બાઇબલમાં વાંચશો એવી વિનંતી ફરીથી કરું છું. હવે જો જૂના કરારમાં તમે જુઓ તો તેર વખત તેર કરતાં ઓછી વખત ઓબાદ્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ આ અભ્યાસ માટે આપણે જે માણસ પસંદ કર્યો છે તેનો ઉલ્લેખ પહેલો રાજા અઢારમો અધ્યાય એકથી સોળ કલમમાં કરવામાં આવ્યો છે. તે આહાબ રાજાના મહેલમાં રાજ્યપાલ અથવા દેખરેખ રાખનાર અધિકારી, કારભારી હતો અને પ્રભુના સેવક તરીકે સેવક વિશે ઘણાએ બહુ નિંદાત્મક લખાણો લખ્યા છે, પરંતુ આપણે તેના વિશે કેટલુંક એટલું જ જાણતા વાંચતા નથી કે તે પ્રભુની બીક રાખતો હતો, પરંતુ તે નાનપણથી પ્રભુની હજુરમાં ચાલતો હતો, નાનપણથી પ્રભુની બીક રાખતો હતો. અને જો તમે ત્રીજી કલમ અને બારમી કલમ જુઓ તો એ બંને કલમોમાં એ વિશે લખવામાં આવ્યું છે. ત્રીજી કલમ કહે છે કે ઓબાદ્યા તો યહોવાથી ઘણો બીતો હતો. અને પછી બારમી કલમમાં જુઓ તો ત્યાં પણ કહે છે, તમારો સેવક મારા નાનપણ નાનપણથી યહોવાથી બીતો આવ્યો છું. અને અહીંયા આ બે કલમ આપણને કહે છે, આ માણસને તેની નિષ્ફળતાઓ હતી, તે ચોક્કસપણે એલિયા જેવો નહોતો, પરંતુ અનેક ઉમદા ગુણો સાથે તેને આપણે નિહાળીએ છીએ. એટલે ધર્મપતન અને મૂર્તિપૂજક અને દુરાચારના દિવસોમાં પ્રભુની બીક રાખતો હતો. જ્યારે એલિયાએ તેને કહ્યું કે દુષ્ટ આહાબ રાજા સાથે હોય એવા લોકોને શોધી કાઢ, ત્યારે ઓબાદ્યા એ ઘણો ગભરાઈ ગયો, પરંતુ તેની બીક પર તે વિજય પામ્યો અને આહાબને મળવા ગયો, જેને તેણે સંદેશો પાઠવ્યો. અને એ સોળમી કલમની અંદર આપણને વાંચવા મળે છે. ત્યાં કહે છે, આથી ઓબાદ્યા જઈને આહાબને મળ્યો ને તેને ખબર આપી અને આહાબ એલિયાને મળવા ગયો. અહીંયા તમે જુઓ તો અહીં આપણને ધ્યાનમાં લેવા જેવી કેટલીક વાતો આપણને બોધપાઠ આપે છે અને એવી કેટલીક બોધપાઠ આપણે ઓબાદ્યાના જીવનમાંથી જોવા માગીએ છીએ. પહેલી વાત આપણે ઓબાદ્યા વિશે જોઈએ તો ઓબાદ્યા ખૂબ નાની ઉંમરનો હતો ત્યારે તે પ્રભુની પાસે આવ્યો હતો. અને જેમ કહ્યું અગાઉ ત્રીજી અને બારમી કલમમાં આ વિશે નોંધ કરવામાં આવી છે. અને આ શબ્દો પાછળ શું રહેલું છે? શું ઓબાદ્યાના માતા પિતા ઈશ્વરની બીક રાખતા હતા? હવે આ મહત્વનું છે કે તેના નામનો અર્થ પ્રભુનો સેવક થાય છે. કેવો વારસો! અને ત્યાં આપણને જો નવા કરારની એક કલમ વાંચો તો ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. બીજો તિમોથીનો પત્ર તમે જુઓ અને ત્યાં ત્રીજા અધ્યાયની પંદરમી કલમમાં એમ કહેવામાં આવ્યું કે પંદરમી કલમ, અને વળી તું બાળપણથી, પાઉલ વિશે કહેવામાં આવ્યું, અને વળી તું બાળપણથી પવિત્ર શાસ્ત્ર જાણે છે, તે પવિત્ર શાસ્ત્ર ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસ તથા તારણને માટે તને જ્ઞાન આપી શકે છે, તે પણ તું જાણે છે. અને પાઉલ વિશે આ વાત લખવામાં આવી. હવે તમે જુઓ તો બાળકો પ્રભુ પાસે આવે ત્યારે તે કેવા મોટા આશીર્વાદ સમાન છે. ઈસુ પાસે આવવામાં કોઈ ખૂબ નાની ઉંમરનો નથી એવું આપણે કહીએ. આપણામાંનો કોઈ વૃદ્ધ નથી. અને એ વાત તો આપણને યાદ આવે છે, યોહાનની સુવાર્તા ત્રીજો અધ્યાય, જેમાં યોહાન જેમાં ઈસુની સાથે નિકોદિમસનો વાર્તાલાપ ત્યાં નોંધવામાં આવ્યો છે. અને જ્યારે નવા જન્મ વિશે કહેવામાં આવ્યું ત્યારે નિકોદિમસ એમ કહે છે કે માણસ ગરડો થઈને કેવી રીતે જન્મ પામી શકે? અને એ ગાડી તમે જુઓ તો એ પ્રશ્ન તેના જીવનમાં હતો. જીવનમાં જેઓ પાછળથી જન્મ પામ નવો જન્મ પામ્યા છે તેઓ ખરેખર ખૂબ નાના છે. એક સુવાર્તિક તેના ચાર હજાર પાંચસો સભાસદોની કસોટી કરી અને તેઓએ ક્યારે ઈસુનો સ્વીકાર કર્યો હતો તેવો પ્રશ્ન વિવિધ ઉંમરના જૂથોને તેમણે પૂછ્યો અને તેનું પરિણામ આ હતું. હાજર રહેલા ચારસો સભ્યો દસ વર્ષની એ નીચેની ઉંમરના હતા ત્યારે તેઓ તારણ પામ્યા હતા. છસો વ્યક્તિઓ દસથી ચૌદ વર્ષની વચ્ચેની ઉંમરના હતા ત્યારે તારણ પામ્યા હતા. હજાર વ્યક્તિઓ સોળ વર્ષથી વીસ વર્ષની વચ્ચે હતા ત્યારે તારણ પામ્યા હતા. અને ચોવીસ વ્યક્તિઓ ફક્ત હતા જેઓ છત્રીસ વર્ષની ઉંમર પછી તારણ પામ્યા હતા અને બાકીના સભાજનો એ તારણ પામ્યા વિનાના હતા. અને એથી આ વાત આપણને એ વાત કહે છે, નાના બાળકો અને યુવાનોને સુવાર્તાનો સંદેશ આપીને તેઓને ખ્રિસ્તની પાસે દોરી લાવવા એ કેટલું બધું મહત્ત્વનું છે. અને આ માટે તમે સભા શિક્ષકનું પુસ્તક એનો બારમો અધ્યાય જરૂરથી વાંચજો અને આખા અધ્યાયની અંદર એ વિશે વધારે લખવામાં આવ્યું છે, પણ તમે પોતે એ સમય લઈને એ આખો અધ્યાય તમે વાંચશો. પણ એક બીજી કલમ આપણે વાંચીએ અને તો એ છે કે નીતિવચનોનું પુસ્તક બાવીસમો અધ્યાય અને તેની છઠ્ઠી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. ત્યાં પ્રભુના વચનોમાં જીવંત વચન પવિત્ર બાઇબલમાં લખવામાં આવ્યું છે, નીતિવચનનું પુસ્તક બાવીસમો અધ્યાય છઠ્ઠી કલમ કહે છે, બાળકે જે માર્ગમાં ચાલવું જોઈએ તેમાં ચાલવાનું તેને શિક્ષણ આપ, એટલે તે વૃદ્ધ થશે ત્યારે તેમાંથી તે ખસશે નહીં. અને અહીંયા એ વાત લખવામાં આવી. એટલે અહીંયા જો તમે જુઓ તો પહેલી વાત, ઓબાદ્યા એ નાનો હતો ત્યારે, નાની ઉંમરનો હતો ત્યારે જ પ્રભુ પાસે આવ્યો હતો. પછી આગળ જુઓ તો ઓબાદ્યા ફક્ત પ્રભુને ઓળખતો નહોતો, પરંતુ તે તેમની બીક રાખતો હતો અને તે અતિ ઉત્કંઠા અને ઉત્સાહ સાથે ઈશ્વરનો આદર કરતો હતો અને તે સાચે સમર્પિત હતો. તેમના સર્વ લોકો માટે ઈશ્વરની આ જ ઈચ્છા છે. અને બાઇબલ તો એ વિશે બહુ સ્પષ્ટ આપણને કહે છે. અનેક કલમો આપણે જોવા માગીએ છીએ કે જેમાં ઈશ્વરના લોકો ઈશ્વરની બીક રાખતા શીખે એવી વાત બાઇબલની અંદર વારે વારે લખવામાં આવી છે. પણ જો તમે પૂર્ણ નિયમનું પુસ્તક જુઓ તો જીવંત વચનમાં પૂર્ણ નિયમ પાંચમો અધ્યાય અને ઓગણત્રીસમી કલમ હું વાંચું છું, ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, અરે જો આ લોકોનું હૃદય એવું હોય કે તેઓ મારો ડર રાખે ને મારા સર્વ હુકમ સદા પાળે તો કેવું સારું, કેમ કે ત્યારે તો તેમનું તથા તેમના વંશજોનું સદા ભલું ભલું થાય, એવું આ વચનની અંદર લખવામાં આવ્યું. અને બીજી બે ત્રણ કલમો તરફ તમારું ધ્યાન દોરું અને ત્યાં નીતિવચનનું પુસ્તક જો તમે ફેરવો તો નીતિવચનની બે ત્રણ કલમો હું વાંચવા માગું છું. ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. નીતિવચનનું પુસ્તક પહેલો અધ્યાય અને સાતમી કલમની અંદર એવું કહેવામાં આવ્યું કે નીતિવચનનું પુસ્તકનો પહેલો અધ્યાય સાતમી કલમ, ત્યાં કહે છે કે યહોવાનું ભય એ વિદ્યાનો આરંભ છે, મૂર્ખો જ્ઞાન તથા શિક્ષણને તુચ્છ ગણે છે, અને એવી વાત લખવામાં આવી. પછી જો તમે આઠમા અધ્યાયમાં આવો તો નીતિવચન આઠ અને તેરની અંદર પણ આવું લખવામાં આવ્યું છે. નીતિવચન આઠ અને તેર કહે છે કે આઠ અને તેર ત્યાં લખવામાં આવ્યું છે કે દુષ્ટોનો ધિક્કાર કરવો, દુષ્ટતાનો ધિક્કાર કરવો એ જ યહોવાનું ભય છે. અને પછી એ કહે છે કે અભિમાન, ઉદ્ધતા, કુમાર્ગ અને આડું મુખ તેઓને ઈશ્વર ધિક્કારે છે એવું કહેવામાં આવ્યું. નીતિવચન દસમો અધ્યાય તમે જુઓ તો તેની સત્યાવીસમી કલમની અંદર પણ આ પ્રમાણે લખવામાં આવ્યું છે. નીતિવચન દસ અને સત્યાવીસમાં એમ કહેવામાં આવ્યું કે યહોવાનું ભય આયુષ્ય વધારે છે, પણ દુષ્ટોના વર્ષો ટૂંકા કરવામાં આવે છે. ત્યાર પછી જો ચૌદમો અધ્યાય તમે જુઓ તો નીતિવચન ચૌદ અને છવ્વીસમાં પણ એ વાત તો આગળ લખવામાં આવી છે. ચૌદમો અધ્યાય અને છવ્વીસમી કલમ એમ કહે છે કે દુષ્ટની યોજનાઓથી યહોવા કંટાળે છે, પણ પવિત્રો પવિત્રોના બોલ તને સુખદાયક છે. અને અહીંયા જે વાત લખવામાં આવી છે તે આ સત્યાવીસમી કલમ જુઓ, દ્રવ્યલોભી પોતાના જ કુટુંબને હેરાન કરે છે, પણ લાંચને ધિક્કારનાર આબાદ થશે. અને એવી વાત પણ આગળ લખવામાં આવી છે. જો પંદરમો અધ્યાય તમે જુઓ તો છવ્વીસમી કલમની અંદર પણ સોળમી કલમની અંદર આ આમ કહેવામાં આવ્યું છે, ઘણું ધન હોય પણ તે સાથે સંકટ હોય તેના કરતાં થોડું ધન હોય પણ તે સાથે યહોવાનું ભય હોય તો તે ઉત્તમ છે. અને ત્યાર પછી જો તમે નીતિવચનનું પુસ્તક જુઓ તો ઓગણીસમો અધ્યાય અને ત્રેવીસમી કલમમાં પણ આ પ્રમાણે લખવામાં આવ્યું છે. નીતિવચન ઓગણીસ અને ત્રેવીસ એમ કહે છે કે ત્રેવીસ એમ કહે છે, યહોવાનું ભય જીવનદાતા છે, જે જે તે રાખે છે તે સંતોષ પામશે અને હાનિરૂપ માર તેના પર આવશે નહીં. હવે આ બધી કલમો તમે સરખાવો અને પ્રભુની બીક રાખવી એટલે ગુલામીની જેમ ગુલામની જેમ માલિકની બીક રાખવાનું નથી. તેનો અર્થ એમ થાય છે કે તેમને પ્રેમ કરવાનો છે, તેમને પ્રસન્ન કરવાની મજબૂત ઈચ્છા અને તેમને દુઃખ નહીં પહોંચાડવાની આપણને બીક છે. બીક એવી લાગણી છે જે આપણને પકડી લે છે અને પ્રભુનો ભય તેમને અપ્રસન્ન અને અપમાન કરવાની કોઈ પણ બાબતનો નકાર કરવાનું છે. અને એથી કરીને ઓબાદ્યા એ પ્રભુનો ઓળખતો એટલું હતો એટલું જ નહીં, પરંતુ તે પ્રભુથી ડરતો હતો, પ્રભુની બીક રાખતો હતો. પછી આગળ તમે જુઓ તો ઓબાદ્યાના જીવનમાં ઓબાદ્યા ઘણા વર્ષો સુધી પ્રભુના વિશ્વાસુ સેવક તરીકે જીવન જીવ્યો હતો અને બારમી કલમની અંદર એ વિશે કહેવામાં આવ્યું છે. અને એ શબ્દ નાનપણથી, એવો શબ્દ ઓબાદ્યાએ ઈશ્વર પર ભરોસો રાખ્યો હતો અને તે નાની ઉંમરનો હતો ત્યારથી જ તેણે ઈશ્વરની સેવા શરૂ કરી હતી અને ઘણા વર્ષો તેમ કરતો રહ્યો હતો. અને પછી આગળ તમે વાંચો તો પાઉલ પ્રેરિત પણ કહે છે. પ્રેરિતોનો કૃત્ય છવ્વીસમો અધ્યાય બાવીસમી કલમ તમે વાંચજો અને લુકની સુવાર્તા નવમો અધ્યાય અને બાસઠમી કલમ તમે વાંચજો, એની સાથે સરખાવીને. શરૂઆત કરવી મોટી છે અને મોટી શરૂઆત કરીને તેમાં લાગુ રહેવું એથી વિશેષ મોટું છે. ઘણા લોકો શરૂઆત કરે પણ પછી એ શરૂઆતની અંદર તેઓ પીછેહટ કરે અને ત્યાં જે કલમો વાંચી એ તમે બાઇબલમાંથી જરૂરથી વાંચજો. ગીતશાસ્ત્રનું પુસ્તક એનો છત્રીસમો અધ્યાય અને તેની ત્રીજી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. પ્રભુનું વચન કહે છે, છત્રીસમો અધ્યાય ત્રીજી કલમ, તેના મુખના શબ્દો અન્યાય તથા કપટથી ભરેલા છે, તેણે ડાયામાં ડાયા થવાનું તથા ભલું કરવાનું છોડી દીધું છે. એવું છત્રીસ અને ત્રીજી કલમની અંદર કહેવામાં આવ્યું છે. હવે આની સાથે તમે જો સરખાવો યોહાનની સુવાર્તા આઠમો અધ્યાય અને એકત્રીસમી કલમ, અને ત્યાં પણ જે લખવામાં આવ્યું છે, આ જે વાત લખવામાં આવી એની સરખામણીમાં તમે યોહાનની સુવાર્તા આઠમો અધ્યાય તમે જુઓ તો ત્યાં ગાડી એકત્રીસમી એકત્રીસમી કલમમાં એમ લખવામાં આવ્યું છે કે યોહાનની સુવાર્તા આઠમો અધ્યાય અને એકત્રીસમી કલમ એમ કહે છે કે તેથી જે યહૂદીઓએ તેમના પર વિશ્વાસ કર્યો તેઓએ ઈસુને કહ્યું, જો તમે મારા વચનમાં રહો અને ખરેખર તમે મારા શિષ્ય છો. પ્રભુના શિષ્ય બનવાના માટે એ વાત આપણને કહેવામાં આવી. અને ત્યાર પછી આગળ પણ તમે એ કલમો જોજો, ત્યાં પ્રેરિતોનું કૃત્ય ચૌદમા અધ્યાયની બાવીસમી કલમમાં પણ એ વિશે કહેવામાં આવ્યું. અને પછી આગળ જો તમે કોલોસીઓનો પત્ર જુઓ તો ત્યાં કોલોસીના પત્રમાં શું લખવામાં આવ્યું છે? પહેલો અધ્યાયને ત્રેવીસમી કલમ કહે છે, એટલે જો તમે વિશ્વાસમાં સ્થાપિત થઈને દ્રઢ રહો અને જે સુવાર્તા તમે સાંભળી છે તેની આશામાંથી જો તમે ચલિત ન થાઓ તો એ સુવાર્તા આકાશ નીચેના સર્વ પ્રાણીઓને પ્રગટ થઈ છે અને હું પાઉલ તેનો સેવક થયો છું. અને ત્યાર પછી બે કલમો આપણે વાંચતા નથી, પણ તમારા બાઇબલમાં પણ તમે એ જોજો. પહેલો તિમોથીનો પત્ર બીજો અધ્યાય અને પંદરમી કલમ અને બીજો તિમોથી ત્રીજો અધ્યાય અને ચૌદમી કલમમાં પણ એ કહેવામાં આવ્યું છે.
તમે અંત સુધી પ્રભુની પાછળ ચાલો, એ માર્ગમાં ટકી રહો એવું પ્રભુ ઈચ્છે છે. ફક્ત શરૂઆત નહીં, પણ શરૂઆત કર્યા પછી તમે એમાં વળગી રહો. અને એથી કરીને વ્યક્તિ શરૂઆત કરે અને સફળ થાય છે, પરંતુ વ્યક્તિ જે શરૂ કરે છે અને તેમ કરવાનું સતત અનુસરણ કરવાનું રાખે છે. અને એથી અહીંયા ઓબાદ્યા ઘણા વર્ષો સુધી પ્રભુના વિશ્વાસુ સેવક તરીકે જીવ્યો હતો એ વાત પ્રભુના વચનની અંદર આપણને કહેવામાં આવી છે. પછી જો ઓબાદ્યા તરફ આગળ તમે જુઓ તો ઓબાદ્યા પ્રભુ માટે જીવ્યો હતો અને ખૂબ મુશ્કેલ પરિસ્થિતિમાં અને ખૂબ જટિલ સમયમાં તેમની ઈશ્વરની સેવા કરી હતી. ઈશ્વરની બીક રાખનાર આ માણસ આહાબના ઘરનો કારભારી હતો અને તેની નિકટની જવાબદારી આહાબ રાજા અને તેની પત્ની છળ કપટ કરનાર ઇઝબેલ હતી. અને ઓબાદ્યા બીજા સહાયકને શોધી કાઢે તે સારું નહોતું. ઓબાદ્યા માટે એ આવશ્યક હતું કે પોતાની જવાબદારી કારભારી તરીકે નિભાવે. હવે તમે બાઇબલની અંદર જુઓ તો એવા બીજા કેટલાય પાત્રો આપણને જોવા મળે છે કે એ મુશ્કેલ પરિસ્થિતિમાં અને ખૂબ જટિલ સમયમાં હતા, પણ તેઓએ પોતે વિશ્વાસુપણે એ સેવા કરવાનું ચાલુ રાખ્યું હતું. આપણે વાંચતા નથી, પણ ઉત્પત્તિમાં આપણે જોઈએ તો એકતાળીસમો અધ્યાય અને એકતાળીસમી કલમની અંદર શું કહેવામાં આવ્યું છે? યુસફે પોતાને જે જવાબદારી મળી હતી એ તેણે ચાલુ રાખી હતી. પછી જો તમે દાનિયેલ વિશે વિચારો તો દાનિયેલ બીજો અધ્યાય અડતાળીસમી કલમની અંદર પણ દાનિયેલને મોટી જવાબદારી, મોટી પદવી આપવામાં આવી, એ એણે સ્વીકારી હતી અને એ પ્રમાણે કરતો હતો. ત્યાર પછી જો તમે મોર્દખાઈનો વિચાર કરો તો એસ્તરના પુસ્તકની અંદર બીજો અધ્યાયનો ઓગણીસમી કલમમાં લખવામાં આવ્યું છે, મોર્દખાઈ એ મોટા એ રાજ્ય ઉપર રાજ્ય ઉપર એ સેવા કરતો હતો અને એ કારભારી તરીકે સારી સેવા કરતો હતો. અને પછી જો તમે નવા કરારની એક કલમ જુઓ તો ફિલિપીઓનો પત્ર ચોથો અધ્યાય અને બાવીસમી કલમમાં કહે છે, કાયસારના ઘરના સંતો એવો શબ્દ ત્યાં વાપરવામાં આવ્યો છે. એટલે આપણે રાજાને આદરમાન આપવો જોઈએ અને સત્તાધીશ તે આહાબ કે નીરો હોય. અને જો તમે પહેલો પિત્તર બીજો અધ્યાય અને સત્તરમી કલમ તમે જુઓ તો આપણે તો રાજાનું સન્માન કરવાનું છે જે આપણા ઉપરી અધિકારીઓ છે. અને એ જ વાત ઓબાદ્યા પ્રભુ માટે જીવ્યો અને મુશ્કેલ પરિસ્થિતિમાં જટિલ સમયમાં તેની સેવા તેણે કરી હતી. પછી આગળ વિચારો તો ઓબાદ્યા પ્રભુના લોકો મધ્ય ખૂબ જાણીતો હતો અને તેના કાર્યએ જે ગહન અનુકંપા અને મોટી હિંમત પ્રગટી કરી હતી એ આપણે જોઈ શકીએ છીએ. ઓબાદ્યા વાસ્તવિક રીતે ખૂબ જ બીક અનુભવતો હતો, જેમ આપણે ચોથી કલમમાં અને તેરમી કલમમાં કહેવામાં આવ્યું તેમ. અને તેણે ખરેખર પ્રબોધકોના દીકરાઓની સુખાકારી માટે ખૂબ કાળજી પ્રગટ કરી હતી. તેઓને સંતાડી મૂક્યા હતા, તેઓને ભોજન પૂરું પાડ્યું હતું. આ કામ કરવું એ ખૂબ હિંમતભર્યું કામ હતું અને આ હિંમતભર્યા કાર્યએ ઘણા જીવનોને દુઃખ અને ભૂખમરા મરણમાંથી બચાવ્યા હતા. સંપૂર્ણ વિખૂટા પડી ગયેલી સ્થિતિમાં જેઓ જીવે છે અને પ્રભુની સેવા કરે છે તેઓ પ્રત્યે હિંમત અને અનુકંપા પ્રગટ કરનાર આજે ઘણા છે અને તેઓને આપણે યાદ રાખીએ, તેઓને માટે આપણે પ્રાર્થના કરતા રહે. ત્યાર પછી આગળ જો જુઓ તો ઓબાદ્યા એ પ્રભુને પ્રેમ કરતો હતો અને તેમની સેવા કરતો હતો, તો પણ તે ખૂબ નમ્ર હતો. અને અહીંયા પાંચમી કલમથી સોળમી કલમમાં એ આપણને શીખવવામાં આવ્યું છે. પરંતુ જો કે એલિયા લોખંડી પુરુષ, ખૂબ હિંમતવાન, ઈશ્વરનો સેવક હતો, પણ તો પણ તે ખૂબ નમ્ર હતો એવું આપણને જોવા મળે છે. અને જો તમે પહેલો રાજા ઓગણીસમો અધ્યાય તમે જુઓ તો ત્યાં આપણને એ વાત તો જોવા મળે છે. અને એની સાથે તમે યાકૂબનો પત્ર પાંચમો અધ્યાય અને સત્તરમી કલમ સરખાવશો તો ત્યાં પણ કહે છે એલિયા સ્વભાવે આપણા જેવો માણસ હતો અને આપણા સર્વ માટે ઉત્તેજનનું કારણ છે, કારણ કે બાઇબલમાં જેઓને ઈશ્વરે ઊભા કર્યા અને તેમની સેવામાં ઉપયોગ કર્યો ત્યારે આપણે યોગ્ય વિચાર કરીએ કે આ પુરુષો અને સ્ત્રીઓના વિશેષ ગુણો હતા, તેઓ તેમ હતા જ્યારે ઈશ્વરે તેઓનું ઘડતર કર્યું હતું, પરંતુ તેઓનો જે રીતે ઉપયોગ થયો ને પ્રભુએ તેમને વાપર્યા તો પણ તેઓ આપણા જેવા જ માણસો હતા. અને ત્યાં બે કલમો હું વાંચવા માગું છું, તમારી પાસે બાઇબલ હોય તો તમે જુઓ. બીજો કોરિન્થીઓનો પત્ર તેનો ત્રીજો અધ્યાય અને પાંચમી અને છઠ્ઠી કલમમાં એ પ્રમાણે લખવામાં આવ્યું છે. બીજો કોરિન્થીઓનો પત્ર ત્રીજો અધ્યાય અને પાંચમી અને છઠ્ઠી કલમ હું વાંચું છું. ત્યાં કહે છે કે કોઈ પણ બાબતનો નિર્ણય અમારા પોતાથી થાય એવા અમે યોગ્ય નથી. અમારી યોગ્યતા ઈશ્વર તરફથી જ. વળી તેમણે અમને નવા કરારના સેવકો થવા યોગ્ય કર્યા છે. અક્ષરના સેવકો તો નહીં, પણ આત્માના, કેમ કે અક્ષર મૃત્યુકારક છે, પણ આત્મા અનંત જીવન આપનાર છે. હવે આ વાતની સાથે તમે સરખાવો કરંથીઓનો પહેલો પત્ર પહેલો અધ્યાય અને તેની છવ્વીસથી એકત્રીસમી કલમ હું વાંચું અને ત્યાં આ શબ્દો તમને જોવા મળશે. પહેલો કોરંથી પહેલો અધ્યાય અને છવ્વીસમી કલમ હું વાંચું છું, તમે ધ્યાનથી સાંભળો. માટે ભાઈઓ, તમે તમારા તેડાને લક્ષ્યમાં રાખો અને જગતના ગણાતા ઘણા જ્ઞાનીઓ અને ઘણા પરાક્રમીઓને ઘણા ખાનદાનોને તેડવામાં આવ્યા નથી, પણ ઈશ્વર જ્ઞાનીઓને શરમાવવા માટે જગતના મૂર્ખોને પસંદ કર્યા છે અને શક્તિમાનોને શરવા માટે જગતના નિર્બળોને પસંદ કર્યા છે. અને ત્યાર પછી એકત્રીસમી કલમ સુધી તમે જોશો તો પ્રભુએ આ જે નિર્બળો હતા એમને પસંદ કર્યા. કેમ કે જે શક્તિમાનો છે એમને શરમાવવામાં આવે. પ્રભુ પોતાના રાજ્યમાં આવા લોકોને પસંદ કરે છે. અને તેથી કરીને છેલ્લી વાત પર આપણે આવીએ તો ઓબાદ્યાએ તેના વિશ્વાસપણા દ્વારા પ્રભુના મહાન અને અજોડ વિજયમાં અજ્ઞાતપણે ફાળો આપ્યો હતો. પંદર અને સોળમી કલમ તમારા બાઇબલમાં તમે વાંચો. અને આપણે યાદ રાખીએ કે ઓબાદ્યાની પ્રભુ માટેની સેવામાં તે ઈશ્વરના કાર્યમાં મૂલ્યવાન કડી સમાન હતો. અને એ દિવસોમાં એણે ચોક્કસ ગીત કરતાએ જે પ્રાર્થના કરી એ પ્રાર્થના ઓબાદ્યાએ કરી હશે. અને એ પ્રાર્થનાના એ શબ્દો વાંચીને આપણે આ મનનને પૂરું કરીએ છીએ. ત્યાં ગાડી તમે ગીતકર્તાની પ્રાર્થના જુઓ કે જે ઓબાદ્યાની પણ રહી હશે. અને તમે જુઓ ગીતશાસ્ત્ર એક એકોતેરમો અધ્યાય અને તેની તે તેરમી કલમથી સત્તર અને અઢારમી કલમ તમે જુઓ તો ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે. એકોતેરમો અધ્યાય અને તેની તેરમી કલમ ત્યાં લખવામાં આવી, સત્તરમી કલમ ત્યાં લખવામાં આવી પ્રાર્થના: હે ઈશ્વર, મારી જુવાનીથી તમે મને શીખવ્યું છે તેમ હું તમારા ચમત્કારો પ્રગટ કરતો આવ્યો છું. હે ઈશ્વર, હું ઘરડો અને પળિયાવાળી થાવ ત્યારે પણ તમે મને મૂકી દેતા નથી.
હું આવતી પેઢીને તમારું બળ જણાવું અને સર્વ આવનારાઓને તમારું પરાક્રમ પ્રગટ કરું ત્યાં સુધી મારો ત્યાગ ન કરશો. અને આ પ્રાર્થના એ આપણી પણ હોવી જોઈએ. તમે ને હું પ્રભુ માટે વપરાઈએ, પ્રભુ માટે કામ કરીએ. ઓબાદ્યા એ પ્રમાણે કર્યું અને પ્રભુનું સેવક આપણને ઉત્તેજન આપે છે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ આજના દિવસને માટે, ઓબાદ્યાના જીવનને માટે, અને એમાંથી અમે જે શીખીએ છીએ પ્રભુ અમને મદદ કરો. અમે તમારો હાથ પકડીને આગળ ચાલીએ અને તમને મહિમા આપીએ એવું થવા દો. પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ, આમેન.